નામ રણવીર પ્રતાપસિંહ સુધાકરસિંહ. હું આર્મી નિવૃત્ત છું અને મસાલાનું મેન્યુફેક્ચરિંગ છે મારું, ઓલ ઇન્ડિયા સપ્લાય કરું છું. 13 તારીખે મારા દાદીમાં ગુજરી ગયા હતા ને 17 તારીખે અમે લોકો અહીંથી ગામડે નીકળી ગયા હતા. મને 3 તારીખે મારા ભાઈબંધનો ફોન આવ્યો, અહીંયા ઉપર આવ્યા, એમને જોયું કે તમારા કિચનનું ગ્રીલ કપાયેલું છે, આવી રીતે હતું. મેં કીધું ના. પછી એમને ઘરમાં જઈને જોયું ખોલીને તો ઘરમાં ચોરી થયેલી હતી, જેમાં ચોરીમાં મારું પર્સનલ લાઇસન્સ છે, સરકાર ઓલ ઇન્ડિયા લાઇસન્સ છે, એમાં પિસ્ટલ ચોરી થઈ છે, લાઇસન્સ ચોરી થયું છે, ઘરેણાં છે, રોકડ રૂપિયા છે અને ચાંદીના ઘરેણાં છે, એ બધી ચોરી થયું છે અહીંયા ઘરમાં.
ટોટલ કેટલી રકમ?
લગભગ 19થી 20 લાખ રૂપિયાનું મુદ્દામાલ, 30 કાર્ટેજ હતા પિસ્ટલના,
પછી તમે શું કર્યું?
2 મેગઝીન અને એક પિસ્ટલ અને લાઇસન્સ એ પણ સાથે. પછી મેં પોલીસમાં ફરિયાદ લખાવી જઈને. પોલીસમાં ફરિયાદ તો તે દિવસે જ એ લોકો 3 તારીખે જ્યાં લખાઈ દીધું હતું, પણ 6 તારીખે હું આવ્યો, 6 તારીખે અહીંયા ગયો હું. પછી ત્યાં જઈને પીઆઈ ચૌધરી સાહેબ હતા, એમને મળીને આવ્યો હું અને હવે આગળની કાર્યવાહી એ લોકો કરે છે. પોલીસ તપાસ ચાલુ છે.